આમ તો આપણે ડૉક્ટરને ભગવાનનું રૂપ કહેતા હોય છે. જ્યારે આપણા શરીર આપણો સાથ છોડતો હોય છે ત્યારે આપણે ડૉક્ટર ઉપર ભરોસો કરતા હોય છે અને અનેક એવા ડૉક્ટરો છે જે ભગવાનના રૂપે આવીને અનેક એવી જિંદગીઓને જેમણે જીવિત કરી છે. પરંતુ આજે એક એવા ડૉક્ટરની વાત કરવી છે જે ડૉક્ટરે અને એમની એક ભૂલે એક આખા પરિવારને એ રઝળતો કરી દીધો. વાત છે Rajkot ની. Rajkot માં ડૉક્ટરની એક ભૂલના કારણે આખો પરિવાર અત્યારે રસ્તા ઉપર આવી ગયો છે અને એક નવમા ધોરણમાં ભણતી દીકરી, એટલે કે લગભગ તેમની ઉંમર 14 વર્ષની છે, એ 14 વર્ષની દીકરીએ રડતી આંખે દેશના પ્રધાનમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી પાસે શું માગ કરી છે અને કેમ એક ડૉક્ટરની ભૂલના લીધે આજે એક પરિવાર રસ્તા ઉપર આવ્યો છે તેની આજે આપણે વાત કરવી છે. વાત Rajkot ની છે. Rajkot ની શિવ હોસ્પિટલના ડૉક્ટર કામિલે થોડા સમય પહેલાં એક ઓપરેશન એક વ્યક્તિનું કરે છે અને એ વ્યક્તિનું ઓપરેશન બાદ તેમની તબિયત એ વધુ લથડી જાય છે. ડૉક્ટર અને હોસ્પિટલ સામે એ ગંભીર આરોપો પણ લાગે છે, પરંતુ ઓપરેશન બાદ જે વ્યક્તિની હાલત વધુ બગડતા હવે પછી તેમના પરિવાર જ્યારે ડૉક્ટર પાસે એ તેમને પૂછવા જાય છે કે કેમ એ ઓપરેશન કરાવ્યા બાદ પણ આ વ્યક્તિની તબિયત, એટલે કે મારા પતિની તબિયત કે મારા પિતાની તબિયત સરખી નથી થતી, ત્યારે ડૉક્ટર ફક્ત આશ્વાસન આપે છે અને ત્યારબાદ હવે આખરે એ પરિવારનું જે દર્દ છે, જે તેમની વેદના છે એ છલકાય છે અને તેમણે સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. અનેક વખત એમણે એ મહાનગરપાલિકાઓના અધિકારીઓને પણ રજૂઆત કરી છે કે આ ડૉક્ટરની ભૂલના કારણે આજે મારા પિતાને કે મારા પતિની આ હાલત છે, પરંતુ છેલ્લે હવે આખરે તેમને ક્યાંયથી પણ એ સાથ અને સહકાર ન મળતા તેમણે સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. નવમા ધોરણમાં ભણતી એ 14 વર્ષની દીકરી પોતાના સોશિયલ મીડિયામાં એક વીડિયો શેર કરે છે અને વીડિયો શેર કરીને દેશના પ્રધાનમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી પાસે પહેલાં તો શું અપીલ કરે છે અને સાથે સાથે તેમની માતા, એટલે કે જે વ્યક્તિનું ઓપરેશન થયું છે તેમના પત્ની પણ તેમના ઘરની પરિસ્થિતિ વિશે શું કહે છે, પહેલાં બંનેની પ્રતિક્રિયા આપણે સાંભળીએ.
હું જ્યારે મારા પપ્પાનું ઓપરેશન કરાવ્યું હતું ત્યારે તો પૈસા હતા, ત્યારે હું ભણતી હતી, બધું સરખું જ હતું. ઘરમાં પણ મારા મમ્મીને કામ કરવાની જરૂર નહોતી. પણ જ્યારે ધીરે ધીરે પછી કેટલું ઓલું થાય, પછી મારા પપ્પા બિચારા કંઈ ખાઈ નહોતા શકતા, કંઈ પી નહોતા શકતા, તો ધીરે ધીરે આખા શરીરમાંથી બધું ઉડી ગયું, રસી કેટલા નીકળે એટલે એવું બધું થઈ ગયું. પછી બિચારા પપ્પા હાલી ન શકે તો કામ શું કરી શકે? એક ડ્રાઈવર હોય એ હાલી ન શકે તો હરખી રીતના બેહીને આખા રાતના ઉજાગરા બધું કેમ કરી શકે? તો પછી બહુ મારે કેટલું ઓલું કરવું? અને ડૉક્ટર એમ કહે કે કંઈ જવાબ નથી આપતા. પછી અમારે કંઈક તો કરવું કે નહીં? મારા મમ્મી કેટલું કામ કરી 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 શકે? એટલે પછી મેં વિચાર્યું કે જે વીડિયો મૂકું તો કોક ઓલું કરે તો મારા પપ્પાને કંઈક તો સારું થાય, કંઈક તો ઓલું થાય. હવે ભણવાનું હતું તો મારી મમ્મી ઘરનું કેટલું ઓલું કરે કે પછી મારે ભણવાનો ખર્ચ ઉપાડે, કેટલું કરવું હવે પછી?
બેન, તને કેટલું દુઃખ થાય ભણવાનું મૂકવું પડ્યું, આગળ શું બનવું તારે?
આગળ તો મારે એક ડોક્ટર બનવું હતું, પણ પૈસા જ ન હોય તો ભણવાનું મૂકી દેવું, અને ભણવાનું આપણે એટલું ગમતું હોય તોય મૂકી દેવાય તો કેટલું દુઃખ થાય.
શું માંગ છે તારી?
મારી માંગ એટલી જ છે કે બસ હાજા કરી દો મારા પપ્પાને, એટલે જરીક આગળ અમારા ઘરના કંઈક પરિસ્થિતિ સારી થાય. બિચારી મારી મમ્મીને તો કંઈક ઓલું થાય, એ આખી આખી રાત હું જોઉં કે આખી રાત એ કામ કરે તો કોઈ દી હરખો આરામ ન કરી શકે, તો બિચારીને તો કંઈક ઓલો આરામ મળે, એટલી જ માંગ છે બસ. હવે હું કરી દો.
બેન, કેટલું દુઃખ થાય તારા પપ્પાની આ હાલત જોઈ તને?
દુઃખ તો બહુ થાય, પણ હવે કોને કેવું કોને ન કેવું.
ડોક્ટરની કેટલી બેદરકારી કહેવાય બેટા?
ડોક્ટરની તો ખૂબ બેદરકારી કહેવાય કે એને આવું કર્યું તો એ પછી હરખો જવાબ એને એનાથી દેવાતો નથી. એમ કહે કે તમે અમારે ત્યાં આવતા નહીં ને આમ ને તેમ ને, પછી અમારે શું કરવું? એમ કે તમારા ઉપર દાવો કરી દેવું તો હું કામ દાવો કરી દેવું? અમારો શું વાંક હતો એમાં? એને આવું કર્યું તો અમારે ભોગવવાનું જ છે ને.
મહાપૂજા ધામ ચોક, શિવ હોસ્પિટલ, ડોક્ટર કામિલ રાજપરી. ખાલી જો મારા ઘરવાળાને છે ને ઓઠે ચાંદી જ હતી ને એમ કીધું કે બેન નોર્મલી જ સર્જરી કરવાની છે, અને અંદર જઈ અને પેલા તો 50,000ની જ વાત થઈ હતી ને અંદર લઈ ગયા પછી કહે કે હવે આપણે કેન્સર આવ્યું, કેન્સરનું ઓપરેશન કરવું પડશે ને 4 લાખ રૂપિયા થાહે. તોય મેં આ પાડી દીધી કે વાંધો નહીં, હાજા થઈ જાય ને તો કાંઈ વાંધો નહીં એમ. પણ ઓપરેશન કરાવ્યું, 1 વર્ષ ને 1 મહિનો થયો તોય હજી કાંઈ સારું નથી. ખાઈ શકતા નથી, પી શકતા નથી ને હાલી શકતા નથી એમ. તો હવે તો જઈ જઈને અમે થાકી ગયા, તો ત્યાં જઈએ તો હવે કાંઈ સરખો જવાબ આપતા નથી અને એમ કહે કે અમારું હોસ્પિટલે આવવું નહીં. મારે એક છોકરો ને છોકરી છે, મેં મારી છોકરીને ભણતી હોત ઉઠાડી લીધી, હવે મારી પરિસ્થિતિ નથી એને ભણાવવાની.
બેન, અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવે?
જો હું હવે ઘરની બહાર કોઈ દી નીકળી નથી, છતાંય હું ઘરકામ કરવા જાઉં અને રાત્રે સિક્યુરિટીમાં જાઉં, એ 200-300 રૂપિયા આપે ને એવી રીતે હું મારું ઘરનું ગુજરાન ચલાવું એમ. અને એ ડોક્ટર તો હવે કાંઈ એટલે કાંઈ જવાબ જ દેતા નથી એમ. છતાંય હવે 2-3 વખત ગયા ને તો એ અમારા ઉપર દાવો કરવાનું કહે કે હવે આવશો તો હું તમારા ઉપર દાવો કરી દઈશ.
તમે કઈ ફરિયાદ કરી છે?
આરોગ્યમાં ગયા, બીજે તો જો વકીલ રાખવાનું ઓલું રાખવું એવી મારી કાંઈ પરિસ્થિતિ નથી. અને અમને કોઈ પોલીસ વાળા કે કોઈ કાંઈ જવાબ દે નહીં, અમે જઈએ ને તો એ.
બેન, તમારી હવે માંગ શું છે?
મારા ઘરવાળાને હાજો કરી દે, બીજી મારે કાંઈ જરૂરત નથી એમ. એને હાજા કરી દે, એ કામે ચડી જાય ને જો ડોક્ટર કીધે કાંઈ ભૂલ થઈ હોય તો એને હરખી સર્જરી કરી દે, બીજું કાંઈ નહીં. બીજું ડોક્ટરના કરમ જાણે, હું બીજું કાંઈ પૈસા પૈસા લેવાની કાંઈ વાત જ નથી કરતી. હરખું એને ઓપરેશન કરી અને એને હાજા કરી દે, એક જ મારી માંગ છે, બીજી કાંઈ મારી માંગ છે નહીં.
બેન, કેટલું દુઃખ થાય દીકરીને ભણતર ચૂકવવું પડ્યું?
ઘણું દુઃખ થાય, રોજ રોજે રોજ ઓલું કરીએ પણ રોજ રોજ કોને બતાવવા જાવું? કોઈ તો કઈ સાથ સપોર્ટ કરવા રોજ તો આપણી ઘરે આવે નહીં. મારી છોકરી એ રોજ રોવે, મારો છોકરો એ રોવે કે મમ્મી મારે ભણવું, મારે ડોક્ટર બનવું, પણ હવે મારી એવી કાંઈ પરિસ્થિતિ નથી કે હું મારા છોકરાને ભણાવી ગણાવી શકું.
આ બંને પ્રતિક્રિયાઓ સાંભળીને તેમની આંખમાંથી જે વેદનાના આંસુ વહે છે, એ વેદનાના આંસુ જોઈને કોઈ પણના રૂવાડા એ કપી ઉઠે છે. તમારા પણ રૂવાડા ઊભા થઈ ગયા છે. જે પ્રકારે નવમા ધોરણમાં ભણતી દીકરી પોતાના પિતાની હાલત જોઈને પોતાનું ઉજ્જવળ ભવિષ્યનું જે સપનું જોયું હતું એ સપનું પણ એક બાજુ મૂકીને અત્યારે એક કામ કરી રહી છે. એટલે કે ઘરમાં કમાવાવાળો એક જ વ્યક્તિ હતા, તેમના પિતા. એક વર્ષ પહેલાં એ ડૉક્ટરે ઓપરેશન કર્યું અને ઓપરેશન બાદ તેમની તબિયત વધુ બગડી. અત્યારે ખાઈ પણ નથી શકતા, ચાલી પણ નથી શકતા. કેન્સરના નામે એ ડૉક્ટરે ઓપરેશન કર્યું, પરંતુ ત્યારબાદ તેમની કોઈ પણ સંભાળ ન લીધી. અને જ્યારે એ પરિવાર ડૉક્ટર પાસે જાય છે ત્યારે ડૉક્ટર તેમને એવું કહે છે કે તમારી ભૂલે તમારું આ હાલત થઈ છે. વિચાર કરો, જે ડૉક્ટરને ભગવાનનું રૂપ માનીને તે પરિવાર તેમની પાસે ગયો હતો, તેમણે ક્યારેય પણ નહીં વિચાર્યું હોય કે આ જ ડૉક્ટરના લીધે આજે આપણે આપણા પરિવારને રજડતો મૂકી દેવો પડશે. આખો દિવસ એ આ દીકરીની માતા બીજાના ઘરે જઈને કામ કરે છે, ઘરકામ કરે છે, વાસણ માંજે છે, કપડાં ધોવે છે અને આખી રાત એ ચોકીદાર તરીકે કામ કરે છે. ત્યારે આખો દિવસના એ 200થી 300 રૂપિયા કમાઈને તેમનો પરિવાર ચાલે છે. ત્યારે દીકરીએ પણ પોતાનું ભણતર એ નવમા ધોરણમાં જ અધૂરું મૂકી દીધું છે અને પોતાના પિતાની સેવા કરે છે. વિચાર કરો, એક વ્યક્તિની નાનકડી ભૂલના લીધે આજે ચાર ચાર વ્યક્તિઓને ભોગવવું પડે છે અને જ્યારે તેમને કોઈ જવાબ નથી આપતું, આખરે તેમણે સોશિયલ મીડિયાનો સહારો લીધો છે. તેમણે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી પાસે રડતી આંખે એ મદદની માંગણી કરી છે કે જે ડૉક્ટર છે ડૉક્ટર ઉપર પણ કાયદેસરના કાર્યવાહી કરવામાં આવે, જેનાથી આવનારા સમયમાં બીજા કોઈ વ્યક્તિઓના જિંદગી સાથે છેડા ના થાય. જેમ અમારો પરિવાર રજડતો થયો છે તેવી રીતે બીજા કોઈનો પરિવાર રજડતો ના થાય તે માટે આજે આ પરિવાર અને ખાસ કરીને નવમા ધોરણની દીકરીના જે વેદના ભર્યા શબ્દો છે એ શબ્દો સાંભળીને તમારી આંખમાં પણ આંસુ આવી જશે. આ શબ્દો આપણે સાંભળ્યા, તેમની વેદના આપણે સાંભળી, આપણે સાંભળીને પણ જો આટલા આપણા કહેવાય કે લાગણીશીલ વ્યક્તિ છે કે ભાવુક થઈ જાય છે, તો જે વ્યક્તિ અત્યારે આ પરિસ્થિતિમાંથી ગુજરતું હશે, જે નીકળતું હશે, તે વ્યક્તિની હાલત કેવી હશે? ખાલી એક વ્યક્તિના ભૂલના કારણે ચાર ચાર પાંચ પાંચ વ્યક્તિઓને ભોગવવું પડે છે અને છતાં એ વ્યક્તિ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. આશા રાખીએ છીએ આ વિડીયો એ કદાચ રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચે અને રાજ્યના મુખ્યમંત્રી અથવા રાજ્યના નાયબ મુખ્યમંત્રી ગૃહમંત્રી હર્ષ સંઘવી છે એ પણ એ ડૉક્ટર ઉપર કડક કાયદેસરની કાર્યવાહીના આદેશ આપે તેવી આપણે આશા રાખીએ છીએ. અને તમારી સાથે પણ જો કોઈ આવું એક પ્રકારનું કહેવાય કે આ ચાલાકી કહેવાય, ચાલાકી કહી શકો તો ચાલાકી, અને કહેવાય કે આ એક છેતરપિંડી થઈ તમારી સાથે કે 4 લાખ જેટલા રૂપિયા પણ પડાવી લીધા અને ઉપરથી વ્યક્તિની જિંદગી પણ બરબાદ થઈ ગઈ. જો કોઈ તમારી સાથે આવી ઘટના બને તો જલ્દીથી જલ્દી નજીકના પોલીસ સ્ટેશનનો અથવા મીડિયાનો સંપર્ક કરજો. તમારી વાત, તમારો અવાજ બનીને એ અધિકારીઓ સુધી, નેતાઓ સુધી પહોંચાડશે અને તમારી જે પણ સમસ્યા છે એનું સોલ્યુશન આવી શકે છે. તમારી સાથે જે પણ વ્યક્તિએ છેતરપિંડી કરી છે તેમને પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. આશા રાખીએ છીએ આ દીકરીનું ભણતર ના બગડે, એ દીકરીના પિતાને એ જે તબિયત એ ફરી એક વખત સારી થાય, આ પરિવાર જે અત્યારે રજડી પડ્યો છે તે પરિવાર ફરી એક વખત જોડાય અને આવા ડૉક્ટરો જેને ભગવાન માનતા હોય તે હેવાન નીકળે, આવા ડૉક્ટરો ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થાય એવી આશા સાથે જોતા રહેજો Newz Room gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.